ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આધાર કાર્ડ ધારકો માટે નવા નિયમો. તો નિયમો જે બદલાવવામાં આવે છે આધાર કાર્ડ ધારકો માટે, તો સંપૂર્ણ માહિતી જાણીશું કે કયા નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. તો સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું આધાર કાર્ડ ધારકો માટે જે અગત્યના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. તો ફેરફારની રીતે આપણે વાત કરીએ તો આજકાલ આધાર કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ બની ગયું છે. તો યુઆઈડીએઆઈ દ્વારા જારી કરવામાં આવેલ તેમાં એક અનોખા 12 અંકના નંબર છે જે દરેક વ્યક્તિ માટે અનોખો હોય છે. તો વિવિધ સરકારી યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. તો આધાર કાર્ડ ન હોય ના કારણે તમે ઘણી સરકારી યોજનાનો લાભથી વંચિત રહી શકો છો. આ ઉપરાંત નવી નોકરીમાં પ્રવેશ કરતી વખતે અથવા બાળકોને શાળામાં પ્રવેશ આપતી વખતે ઘણી જગ્યાએ આધાર કાર્ડ ખાસ જરૂરી છે. તો આધાર કાર્ડના આપણા વિશે મહત્વપૂર્ણ માહિતી છે કે આમાં બાયોમેટ્રિક અને ડેમોગ્રાફિક વિગતો સમાવેશ કરવામાં આવે છે. તો ઘણીવાર એવું જોવા મળે છે કે લાંબા સમય સુધી આધાર કાર્ડમાં ફોટો અપડેટ ન કરવાને કારણે ખૂબ જ જૂનો થઈ જાય છે. તો ચોક્કસ સમયે તમારે તમારા આધાર કાર્ડમાં ફોટો બદલવો જોઈએ. નોંધનીય છે કે યુડીઆઈડીએઆઈ આધાર કાર્ડના ફોટો બદલવા માટે ચોક્કસ સમય મર્યાદા ફરજિયાત કરવામાં આવી છે. તો એની અંદર 10 વર્ષ અપડેટ કરવાની સલાહ આપવામાં આવી છે. એટલે કે 10 વર્ષની અંદર જો તમે તમારું આધાર કાર્ડ યુઝ કરી રહ્યા છો અને પછી તમારે એ આધાર કાર્ડમાં ફોટો તમારે જે બદલવાનો હોય છે. તો આ કારણોસર આધાર કાર્ડમાં તમારો ફોટો 10 વર્ષ જૂનો છે તો તમારે અપડેટ કરાવવો જોઈએ. તો આધાર કાર્ડ ફોટો બદલવાની પ્રક્રિયા એકદમ સરળ છે. આ માટે તમારે તમારા નજીકના આધાર સેવા કેન્દ્રમાં જવું પડશે. ત્યાં તમે ફોટો માટે ફોર્મ ભરતી વખતે તમારે જણાવવામાં પડશે કે તમારે ફોટો બદલવા માગો છો કે નથી માગતા, એની વિગતો અંતર્ગત તમે તમારો જે આધાર કાર્ડમાં જે જૂનો ફોટો છે એ બદલી શકો છો અને કોઈ પણ વિગતોમાં ફેરફાર કરવા માગતા હોય એ પણ એ જ સમયે કરી શકો છો. તો આ પછી બાયોમેટ્રિક વિગતો લેવા માટે આ વિગતો લીધા પછી તમારે ફોટો બદલવાની વિનંતી કરવામાં આવશે. તો વિનંતી સબમિટ કર્યાના થોડા દિવસોમાં આધાર કાર્ડ તમારો ફોટો બદલાઈ જશે. તો ફોટો બદલાવા સહિત ડેમોગ્રાફી અથવા બાયોમેટ્રિક વિગતો અપડેટ કરવા માટે તમારી પાસેથી લગભગ 100 રૂપિયા ચાર્જ લેવામાં આવશે. આ સરળ પ્રક્રિયા મદદથી તમે આધાર કાર્ડમાં ફોટો બદલાવી શકો છો. આધાર કાર્ડમાં અગત્યના નિયમો અંતર્ગત જાણીએ તો મિત્રો, આધાર કાર્ડમાં તમારે 10 વર્ષે તમારે તમારો જે આધાર કાર્ડમાં જે ફોટો છે એ અપડેટ કરવાનો રહેશે અને બાયોમેટ્રિક પણ તમારે અપડેટ કરવાનું રહેશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.